બીજી એક મહત્વની વાત કે આવતીકાલ 11 વાગ્યા સુધીમાં લેખિત બાહેધરી ન મળે તો 31 તારીખે આખા ગુજરાતના ખેડૂતોને અહીંયા ભેગા તો કરીશું, પણ જે સિંગમના દીકરાઓ આજ સવારના દંડા પછાડે છે એને કહીએ છીએ, 35 વર્ષનો યુવાન એક સાથીનું બટન ઉગાડીને તમને કહેવા આવ્યો, તમારા દંડામાં તાકાત હોય મારો. અમારી લડાઈ દેવકરણભાઈ, અમારી લડાઈ યાર્ડના સત્તાધીશો સામેની લડાઈ છે દોસ્તો. આ લડાઈ જે વેપારીઓ કરજો કરી અને ખેડૂતોના ખિસ્સા કાપે છે એની સામેની લડાઈ છે દોસ્તો. અને આ અમારી વ્યાજબી માંગણીમાં ગાંધીનગરમાંથી આદેશ થાય કે ખેડૂત ભેગો ના થવો જોઈએ, ખેડૂતની વાત માનવાની નથી, તો એ લોકોને કહીએ છીએ પોલીસથી કામ નહીં પતે, બોર્ડર ઉપર અમારા જ દીકરા ઊભા છે એને બોલાવવા હોય બોલાવી લો. અમે ખેડૂતનો તમામ મિત્રો, આજે ખૂબ મહત્વની વાત કરવી છે અને પ્રશાસનને એક સંદેશ આપવો છે. આપ સૌને વિનંતી કરું, થોડી વાર માટે શાંતિ રાખો દોસ્તો. આપણી પાસે માઇકની એવી કોઈ જબરદસ્ત વ્યવસ્થા નથી, છેલ્લે સુધી અવાજ પહોંચવામાં અગવડ ઊભી થાય એટલા માટે હું તમને કહું છું, થોડી વાર શાંતિ રાખો દોસ્તો. બોલો ભારત માતા કી.
બીજી એક મહત્વની વાત કે આવતીકાલ 11 વાગ્યા સુધીમાં લેખિત બાહેધરી ન મળે તો 31 તારીખે આખા ગુજરાતના ખેડૂતોને અહીંયા ભેગા તો કરીશું, પણ જે સિંગમના દીકરાઓ આજ સવારના દંડા પછાડે છે એને કહીએ છીએ, 35 વર્ષનો યુવાન એક સાથીનું બટન ઉગાડીને તમને કહેવા આવ્યો, તમારા દંડામાં તાકાત હોય મારો. અમારી લડાઈ દેવકરણભાઈ, અમારી લડાઈ યાર્ડના સત્તાધીશો સામેની લડાઈ છે દોસ્તો. આ લડાઈ જે વેપારીઓ કરજો કરી અને ખેડૂતોના ખિસ્સા કાપે છે એની સામેની લડાઈ છે દોસ્તો. અને આ અમારી વ્યાજબી માંગણીમાં ગાંધીનગરમાંથી આદેશ થાય કે ખેડૂત ભેગો ના થવો જોઈએ, ખેડૂતની વાત માનવાની નથી, તો એ લોકોને કહીએ છીએ પોલીસથી કામ નહીં પતે, બોર્ડર ઉપર અમારા જ દીકરા ઊભા છે એને બોલાવવા હોય બોલાવી લો. અમે તો અહીંથી હલવાનું નથી. અને તમામ દોસ્તો વિનંતી કરું.
હા ભાઈ, અહીંયા રવા દે. હું હે ઓય, કઈ બાજુ લે તું? આમ આગળ લઈ લે. ભાગો નહીં, ભાગો નહીં.
તોડ નાખ્યો ભાગી.
બાબુલાલ.
પ્રી પ્લાનિંગ નહોતું. હા, એક વાત એમ જરૂર કહીશું કે જે ઘટના બની છે એ ઘટનાની અંદર હળદર ગામના નિર્દોષ લોકો આમાં આવી ગયા છે. અમે પોલીસ પ્રશાસન, બોટાદ જિલ્લા કલેક્ટર ઓફિસ, દરેક જગ્યાને અમે વિનંતી કરીએ છીએ, રિક્વેસ્ટ કરીએ છીએ કે હળદર ગામની અંદર જે નિર્દોષ લોકોને લઈ ગયા છે એને છોડી આવે.
કોણ નિર્દોષ લોકોને લઈ ગયું છે? શું કામ લઈ ગયા છે? આમ શું કારણ?
કાલે જે ટોળાની અંદર જે ઘટના બની છે, એક વસ્તુ સમજવા જેવી છે કે ટોળાને અતિ અને ગતિ ન હોય. બહારના લોકો બી જાજા હતા અહીંયા, અને જે પથ્થરમારો થયો, પોલીસ પ્રશાસન આવ્યું અને લોકો વચ્ચે જે ઘર્ષણ થયું છે એ પથ્થરમારાની બાદ પોલીસ પ્રશાસને જે કાયદા અને વ્યવસ્થાને જાળવવા માટે અને બીજું કોઈ હુલ્લડ ન થાય એને વ્યવસ્થા ભાગરૂપે જે બી વ્યવસ્થા કરી છે, એ વ્યવસ્થાની અંદર ગામના લોકો જે નિર્દોષ છે, જે ઘરમાં બેઠા હતા, જે પોતાના ઘરે છે, એને બી અહીંથી લઈ ગયા છે.
એ કઈ પોલીસ દ્વારા માર મારવા આવ્યો છે એવી પણ વાત છે નિર્દોષ લોકોને.
હા, એ ઘટના બની છે, એ ઘટના બની છે.
ખરેખર આ જે કાકરી ચાલુ કરવા વાળા આમ કોણ હોઈ શકે? કોઈ રાજકીય પક્ષ દ્વારા એવું કહી શકાય?
આમ ઇફેક્ટલી અમે કોઈ પોલિટિકલ નથી એટલે ડાયરેક્ટલી નહીં કહીએ કે આ પક્ષ આ, બટ હા, જે છે એ અસામાજિક તત્વો હતા અને અમે એ વસ્તુ ક્લિયર કહીએ છીએ કે મોસ્ટ ઓફલી બહારના હતા. બોટાદ જિલ્લામાંથી બહારના જિલ્લાના હળદર ગામના પ્રોપર નતા, હશે 2-5%, પણ મોસ્ટ ઓફલી બહારના હતા.
મુકેશભાઈ.
આખું નામ બોલો.
મુકેશભાઈ દયાભાઈ.
કાલે હળદર ગામમાં બનાવ બન્યો એ વિશે તમે શું કહેવા માંગો?
અમને કાંઈ ખબર નથી, એને ઘીરે હતા બરોબર.
હમ
એને હુતા હુતા હતા એક બે જણા, એને ઉપાડી ગયા. આમાં તન્નાને 5 જણાને લઈ ગયા.
હમ
સહી કરાવવાને બહાને લઈ ગયા. કોઈ મોટા ગઢિયાને લઈ ગયા ને જુવાન જુવાન છોકરાને લઈ ગયા.
મારપીટ તો પોલીસ દ્વારા કરવામાં આવી હતી.
પોલીસ આવે માર્યા હતા બધાને.
હમ નુકસાન કેવું કર્યું છે તમે?
નુકસાને કમાન બાનાને પાટું મારી, પાટું મારીને ઉઘાડીને ડાયરેક્ટ જટિયા જાડીને લઈ ગયા સાહેબને.
હમ પોલીસ પોલીસ દ્વારા માર મારવામાં આવ્યો હતો?
હા હા, પોલીસ આવે માર્યા છે.
એવું ઘરમાં કરીને માર્યા હતા?
ઘરમાં કરીને માર્યા?
બૈરાને હુકરા ટુકડા, એની બૈરી હોય એમ હુકરા ટુકડા બોલાવા મીના હતા ને.
હમ
લેડી ડાયરેક્ટ?
હા, નહીં, લેડીઝ બેડીઝ પોલીસ કઈ નહીં, પોલીસ
લેડી પોલીસ ડાયરેક્ટ?
મહિલા પોલીસ હારે હતા?
નહીં, કોઈ નહીં, જેન્ટ્સ પોલીસ હતી, બીજું કઈ.
જેન્ટ્સ પોલીસ જ હતા? મારવામાં માર્યા હતા? કેવાક માર્યા હતા?
માર્યા હતા, સારા માર્યા હતા, બહાર લઈ જઈને મારતા ગાડી.
આ વિશે તમે શું કહેવા માંગો?
આ હીરા ઘસવાવાનું કોઈનો વાંક નથી, એને કોઈને ખબર નથી. બીજા હીરા મશીન આવીને ટીપીને નીકળીને હાસા માણસોને લઈ ગયા.
શું તમારી માંગ છે?
આમાંનો માણસ છૂટાઈ જાય, એ ક્યાં છે એ અમને નથી ખબર. બરાબર.
મારું નામ જમણ સોનલબેન નિલેશભાઈ.
કાલે અહીં શું બનાવ બન્યો હતો?
કાલની અમને કાંઈ ખબર નથી. આ તો બધું આવું બધું થવા માંડ્યું ને રેલી ને એવું નીકળ્યું એટલે ફોન આવવા માંડ્યા ગામમાંથી, એમ કે તમારા ગામમાં આવું છે, તમારા ઘર પાસે હોય એટલે બધા પૂછે તો ખરા, ફોન તો આવે જ. પછી ફોન આવ્યો એટલે અમે પછી ઘરે મારા બે છોકરા હતા, પછી અમે ફોન કર્યો તો ફોન કર્યો ને તો વિડીયો કોલ કર્યો ને તો છોકરો રોવા માંડ્યો. રોવા માંડ્યો ને એટલે કે હાલ કે ઘરે જાય. તો પછી હીરા પૂરા કરીને પછી ઘરે આવતા હતા. ખોડિયારે કે તમારે કે ક્યાં જવું છે? તો એમ કીધું કે હળદર જવું છે. કે એમ નહીં કે. પછી અમે નામ દીધું ને અમે એમ કીધું કે અમારા છોકરા રોવે છે, આવું ગાડીને ઊંધી રાખે. પછી અમને હારે આવવા દીધા બેને. તો અમે ઘરે આવ્યા ને તો પછી અહીં કે ગાડી મેકી ને તો અહીં કે અમને ન મેકવા દીધી, કે તમારે કે ગાડી લઈ જાય છે. તો પછી અમે ઘરે ચડાવી હતી, ઘરમાં ચડાવી અને મારા હાહુ કે તો કે તમે ધાબા પર વયા જાઓ. પછી છોકરા રોતા હતા, અમે સાના રાખ્યા, સાના રાખ્યા ને એના પપ્પા ખાલી હજી આડા પડ્યા, ફોન મૂક્યો અને સંપલ કાઢીને હજી આડા પડ્યા. ત્યાં પોલીસ વાળા આવ્યા કે તમારે કે કોઈ છે કે ભાઈ? મેં એમ કીધું હા ભાઈ અમારે છે. તે પછી કે સહી કરવા મેકલો. તો હેઠે ગયા છોકરાને લઈને ગયા, છોકરો રોવા માંડ્યો, બીવી ગયો ને એટલે છોકરો રોવા માંડ્યો. તે પછી એને છોકરાને મને કે તું લઈ લે ને કે તારે કે ઘર સંભાળવાનું હોય ને છોકરાને રાખવાના હોય કે. તે પછી છોકરાને મેં કીધું નથી રહેતો. તો સાહેબ કે લઈ લે ને કે તને સંભળાતું નથી, મને એમ કીધું. તે પછી મેં છોકરાને લઈ લીધો, છોકરાને લઈ લીધો ને એટલે એ ભાઈ વૈયા ગયા. પછી એમને કે સહી કરીને તમને કે મેકલી દઈશું. તો હજી કે સહી કરીને હજી આયા જ નથી, સંપલ નતા પહેરે, એમનામ જ ગયા છે. તો એમનો શું વાંક, એમની હીરામાંથી જ આયા હતા.
હું તમારા પતિને માર મારવામાં આવ્યો છે?
હવે એ તો અહીંથી લઈ ગયા તારે કઈ નતું કર્યું, પણ પછી અંદર ફડાફડીનો અવાજ આવતો, પછી માર્યા હોય ન માર્યા એ નથી ખબર. અહીંયા તો એમ કઈ હારે તો હોતા નથી એમ. અમને કાંઈ વાવડ નથી, અમને કોણ વાવડ દે? અમે નાના માણસને બધાને લઈ ગયા છે, એમાં કોણ?
આમાં ગુજરાતની જનતા બધી જોવે છે, તમે એ વિશે શું કહેવા માંગ તમારી શું છે?
અમે એમ કેવી અમારા નિર્દોષને છોડી દો એમ, વગર વાંકે લઈ ગયા છે. જેને પાણા માર્યા એને તમે વિડીયોમાં જોઈને તમે એને પકડી જાઓ એમ. અમારા નિર્દોષને શું છે? એમ હીરામાંથી અમે એમ કેવી કે ભાઈ હીરામાંથી આવ્યા. મેં એમ કીધું મેં કે ભાઈ અમે હીરામાંથી આવ્યા છે તો અમારાને છોડી દો એમ. તો એ કઈ અમારું કઈ સાંભળતા જ નતા.
જો છોડશે નહીં તો તમે લોકો શું કરશો?
અમે અદાલત કરશું, ત્યાં જઈને બેસશું, અમે ભૂખ્યા તરસે એને બેસશું. અમે હવાનો નિર્ણય જ લીધો હતો, પણ અમને બધા એમ કહેતા કે તમે ખમો બપોર સુધી એમ, 4 વાગ્યા સુધી ખમો, તમારે છોડી ન છોડે તો તમારે અહીંયા જવાનું એમ. તો અમારે અહીંયા બધાને જવાનું. અમે અહીંયા એમનામાં જ બેઠા, અમે ખાધું પાણી પીધું કાંઈ નથી, છોકરા એમનામાં જ છે. એ આ ન આવે ત્યાં સુધી અમારે આઈના બેહવાનું છે, જેમ ઘરમાં નથી ગયા.
તમારું નામ?
મારું નામ જીવાળી.
પૂજા.
અહીંયા કાલે તમારા હળદર ગામમાં શું બનાવ બન્યો હતો?
નથી ખબર.
હું સૂતી હતી ને રાતે, ઊંઘ નથી આવતી તે દીએ સૂતી હતી ત્યાં બળકું ફરીને શું છે શું થયું એ મને નથી ખબર.
હમ હમ
આ તો ઊભી થઈ ને તાર માણા વિખાવા માંડ્યા ને ત્યારે મેં પૂછ્યું, મેં કીધા શું હતું?
હમ
તો કે એકાદ બીજીના ધડ હતી કે એ નોખા પડી ગયા કે. હવે એટલું બે સાંભળ્યું મારે. લો,
પોલીસ દ્વારા માર મારવામાં આવ્યો છે પબ્લિકને?
હા.
હા, અમે ઊભા હતા, નાનપણ ઊભા હતા.
કેવા માર્યા?
કેવાક માર્યા?
હાથ ભાંગી ગયા છે.
એકના આ બળી ગયું છે, આ આંગળીયું.
હાથ ભાંગી ગયા છે એવું વાગી ગયું છે.
હા.
તો આ વિશે તમે પબ્લિકને શું કહેવા માંગો?
આમાં છોકરો છૂટાઈ જાય.
હા, લઈ ગયા.
નમસ્કાર મિત્રો, હું ફિરોઝ ઈરાની આજે તમને એક નવી વાત કરવા આવ્યો છું. DIU MIRROR NEWS જોતા રહો, સબસ્ક્રાઇબ કરવાનું ભૂલતા નહીં અને શેર કરવાનું પણ ભૂલતા નહીં. સત્યની સાથે જોડાતા રહો.
નમસ્તે મિત્રો, હું છું ચાંદની પરમાર. આપની મનપસંદ ચેનલ એટલે કે DIU MIRROR NEWS ચેનલને લાઇક કરો, શેર કરો અને ફોલો કરો અને હા, તેમાં દરરોજ તાજા સમાચાર જોવાનું ભૂલશો નહીં.